તો ખાસ મારે આજે જે વિષય ઉપર કે આ 3 કારણ મળ્યા છે, આમ તો 6 કારણ, અને એના કારણે લોકો આત્મહત્યા તરફ વળી રહ્યા છે. આ વાત એટલા માટે જરૂરી છે કે દરરોજ છાપા ભરાઈ ભરાઈને આવે છે, દરરોજ ન્યૂઝપેપરમાં સેંકડો કેસ વાંચીએ છીએ. તો આજે મારે એટલી જ વાત કરવી છે કે જે આત્મહત્યા કરે છે, હા, આત્મહત્યા, એને ખબર નથી કે હું એક નાના એવા પ્રશ્નના કારણે આત્મહત્યા કરું છું. ક્યાં કારણ? એક ફિઝિકલી, આ 3 કારણ, એક ફિઝિકલી, બીજું છે મેન્ટલી અને ત્રીજું છે ફાઇનાન્શિયલી. આ 3 કારણના કારણે લોકો સુસાઇડ કરી રહ્યા છે. રાઈટ? બરાબર છે? તો જે આ 3 કારણથી જો સુસાઇડ કરી રહ્યા હોય તો મારે એટલું જ કહેવું છે, આ 3 કારણ એવડા મોટા છે જેના કારણે દેહને પાડવો જરૂરી છે. એને ખબર નથી કે આ 3 કારણના કારણે હું આત્મહત્યા કરવા માટે તૈયાર થયો છું, તૈયાર થઈ રહી છું. તો હવે સમસ્યાનો પ્રારંભ તો હવે જ થશે. મનુસ્મૃતિ એમ કહે છે, ધ્યાન દેના, જેટલા મૃત્યુના કેસ છે એમાં સુસાઇડ એ અપવાદરૂપ કેસ છે. ઈશ્વર રચિત નથી, એમાં ઈશ્વરની કોઈ ભૂમિકા નથી. અને આમ બી આમ ઈશ્વરની કોઈ ભૂમિકા હોતી જ નથી. જે પણ કંઈ તમારા મારા જીવનમાં ઘટના બને છે ને, એના મુખ્ય કારણ બિંદુ તમે ને હું પોતે છીએ, સ્વયં છીએ. ઈશ્વરની, God is only for જજ, યાદ રહે, ભગવાન એ માત્ર ને માત્ર ન્યાયાધીશ છે. કટખરામાં મુજરીમ ઉભા હોય, જજ સાહેબ શું કરે? જે પણ કંઈ ભૂમિકા એ મુજરીમની છે, ઈશ્વર એ જજ ક્યાં કરે? God is only for જજ, કોઈ ભૂમિકા નહીં. તો 3 કારણના કારણે સુસાઇડ કરે છે, એને ખબર નથી કે 3 કારણ એવડા મોટા નથી. માની લો કોઈ વ્યક્તિની આયુષ્ય 80 વર્ષની હોય, મૂળ આયુષ્ય બ્રહ્મા રચિત, અને 40 વર્ષે કોઈ સુસાઇડ કરી લે છે, આ મનુસ્મૃતિનો સિદ્ધાંત આપું છું, તો 40 વર્ષ એ પોતાના દેહને ખતમ કરી નાખે છે, એટલે એને ખબર નથી કે હવે સમસ્યા કેવડી મોટી અહીંયા સર્જન થઈ છે. એ બાકીના જે 40 વર્ષ છે એને એ આત્માને પરિભ્રમણ કરવું પડે છે. આ મનુસ્મૃતિ કહે છે. ત્યાં સુધી શરીર પણ મળતું નથી. એટલે હું વારંવાર કહ્યા કરું, જેટલા સુસાઇડ કેસ છે એની પાછળ તમે હું ગમે તેટલી વિધિ કરીએ, ઠીક છે, બધું એ આપણી શ્રદ્ધા છે, આપણી પરંપરાનું આપણે વહન કરીએ છીએ, પણ એમાં એ કોઈ વિધિ કામ નથી આવતી હો, યાદ રાખજો. કારણ કે શરીર નષ્ટ કરી દીધું સમય પહેલા. ને કઈ પંખે લટકી ન ગયો તો 80 વર્ષ સુધી જીવવાનો હતો. મૂળ આયુષ્ય 80 વર્ષની, પણ 40 વર્ષે એને સુસાઇડ કરી લીધું છે, એટલે બાકીના 40 વર્ષ પેન્ડિંગ છે. એ પરિભ્રમણ કરીને એ 80 વર્ષ પૂર્ણ કરવા પડે છે. અને 80 વર્ષ પૂર્ણ કર્યા પછી ત્યાં પણ એવું નથી કે ફરી પાછો મનુષ્ય જન્મ મળશે. તમને એમ થાય કે એવું કેમ? તો હું તમને એક લૌકિક દ્રષ્ટાંત આપી શકું. તમે કોઈ વ્યક્તિને કોઈ ગિફ્ટ આપો છો અને આપી દીધા પછી એ તમારી સામે એ ગિફ્ટ ફેંકી દે છે. આપણે કદાચ મર્યાદાના કારણે એને કહીએ નહીં, પણ આપણે મનમાં જરૂર વિચાર કરીએ કે આ વ્યક્તિ યોગ્ય નથી. મેં આટલા ભાવથી એને આ ભેટ આપી અને એને મારી સામે જ એને તિરસ્કાર કરી દીધો, ફેંકી દીધી. એટલે આપણે નક્કી કરી લે કે બીજી વખત મારે આ ન અપાય, રાઈટ? બીજી વખત ભૂલ ન કરાય. એટલે આપણે બીજી વખત એને ક્યારે ભેટ નહીં આપીએ. શું કામ? કારણ કે એને કદર નથી, એને કિંમત નથી, એને વેલ્યુ નથી સાહેબ. જો આપણે સાધારણ ઇન્સાન છે, જો આપણે એવું સમજતા હોય તો સાહેબ તમને ને મને જેને બનાવ્યા છે ને તમારું મારું સર્જન જે પરમાત્માએ કર્યું છે સાહેબ, એ આપણો બાપ છે સાહેબ.